અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે વર્ષ બે હજાર પચીસના વર્ષની અંતિમ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું હતું. લોક અદાલતમાં વિવિધ પ્રકારના નવ હજાર પાંચસો છત્રીસ કેસ મૂકવામાં આવ્યા હતા. લોક અદાલતમાં જુદા જુદા કેસના નિરાકરણ માટે ભારે ધસારો જોવા મળ્યો હતો. જિલ્લામાં પ્રથમવાર બે પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયા ચેક રિટર્ન કેસમાં સમાધાન કરાયું છે, જ્યારે અન્ય કેસના સડસઠ લાખ રૂપિયાનો નિકાલ કરી સમાધાનકારી માર્ગ કરાયો છે.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, નવી દિલ્હી, ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અને ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અને અંકલેશ્વર તાલુકા કાનૂની સેવા સત્તા મંડળના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી સી કે મુનશીની અધ્યક્ષતા હેઠળ બે હજાર પચીસના વર્ષની અંતિમ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક અદાલતમાં મોટર અકસ્માત વળતર કેસ, સમાધાન લાયક ક્રિમિનલ કેસ, દીવાની દાવો, ફોજદારી કેસો, મેટ્રીમોનિયલ કેસો, ચેક રિટર્ન કેસ સાથે ડીજીવીસીએલ અને બેંકો સહિતના વિવિધ કેસો મળીને કુલ નવ હજાર પાંચસો છત્રીસ કેસો મૂકવામાં આવ્યા હતા. કોર્ટ સંકુલમાં લોક અદાલતનો લાભ લેવા માટે ભારે ધસારો જોવા મળ્યો હતો. લોક અદાલતમાં અંકલેશ્વર બાર એસોસિએશન, કોર્ટ સ્ટાફ તેમજ ન્યાયાધીશોએ સેવા આપી હતી. લોક અદાલતના માધ્યમથી નાગરિકોનો સમય, વકીલ ફી તેમજ અન્ય આવવા જવાના ધક્કા પણ બચી જતા હોય છે, સાથે તાત્કાલિક ન્યાય પણ મળી જતો હોય છે. ઉપરાંત નામદાર કોર્ટ પર કેસોનું ભારણ પણ ઓછું થતું હોય છે. મૂકવામાં આવેલા કેસોમાં ખાસ વાત એ હતી કે માંડવી સુગર ફેક્ટરીનો ચેક રિટર્નનો ઉદ્યોગકારો દ્વારા કરવામાં આવેલ બે કરોડ એકોતેર લાખ દસ હજાર રૂપિયા કેસમાં સુખદ સમાધાન કરાવી આપી જિલ્લામાં સૌથી મોટી ચુકાદો ચેક રિટર્ન કેસમાં આપવાનો નિર્ણય બંને પક્ષની હાજરીમાં કરવામાં આવ્યો હતો, જેમાં માંડવી સુગર ચેક રિટર્નની રકમ અરજદારને આપી દેવાની બાંહેધરી આપતા કેસનું સ્થળ ઉપર જ સમાધાન કરી સુખદ અંત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત અન્ય ક્રિમિનલ એમએસસીટી બેંક, ડીજીવીસીએલને લગતા વિવિધ કેસોમાં પણ સડસઠ લાખ તેર હજાર ચારસો છત્રીસ રૂપિયા રકમના બંને પક્ષની સમજૂતી સમાધાન કરાવી આપી ચુકાદો આપવામાં આવ્યો હતો. બોર ઉપર મૂકવામાં આવેલા કેસમાં મહદ મહદઅંશે નિકાલ કરતા કુલ ત્રણ કરોડ આડત્રીસ લાખ ચોવીસ હજાર ત્રણસો એક રૂપિયા કેસની સમાધાનની રકમ જિલ્લામાં સૌ પ્રથમવાર જોવા મળી હતી.
મારું નામ એડવોકેટ છાયા આઈ પરમાર છે. હું લગભગ દસ વર્ષથી અંકલેશ્વર સિવિલ કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. દર ત્રણ મહિને અહીંયા લોક અદાલતનું નિર્માણ કરવામાં આવે છે, રાષ્ટ્રીય લોક અદાલતનું નિર્માણ કરવામાં આવે છે. એમાં આજે કુલ નીચલી કોર્ટમાં છ હજાર ત્રણસો સત્તાવન, એડિશનલ કોર્ટમાં ડિસ્ટ્રિક્ટ એડિશનલ ક્રિમિનલમાં અઠ્ઠાવન, એડિશનલ સિવિલ કોર્ટમાં દસ, એમ કુલ ટોટલ નવ હજાર પાંચસો છત્રીસ કેસનું તકરારનું નિર્માણ કર્યું હતું આજે. તેમાંથી આજે ઘણા બધા એવા કેસો હતા, તેમના પક્ષકારો આવ્યા હતા અને તકરારનું નિવારણ કર્યું હતું. એમાં કુલ આજે ત્રણ કરોડ આડત્રીસ લાખ ચોવીસ હજાર ત્રણસો એક પૂરાનું ચલણ અહીંયા ભરવામાં આવ્યું છે. તો મારા આ માધ્યમ દ્વારા આપ નામદાર બધા પક્ષકારો છે, જે જાહેર જનતા છે, એમને એવું કહેવું છે મારે કે લોક અદાલતમાં આપ આવો, આપના કેસોનું સુખદ સમાધાન કરો, જે કંઈ તકરાર હોય એમને પૂરી કરો અને કોર્ટ સમજીને ગભરાઈ ના જાઓ. વકીલો તમારા માટે, તમારા મદદ માટે હર પલ હર સમય સાથે જ છે. તો બસ આપ લોક દર ત્રણ મહિને જે લોક અદાલત યોજાય છે એમાં આવીને ભાગ લો. જય ભારત.
આજ રોજ તારીખ તેર બાર બે હજાર પચીસના રોજ રાષ્ટ્રીય લોક અદાલત રાખેલ હતી, જેમાં સિવિલ કોર્ટના ટોટલ સાત હજાર ત્રણસો ને એકાણું કેસો મૂક્યા હતા લોક અદાલતમાં અને સ્પેશિયલ સિટિંગના એક હજાર ચારસો ને ચોપન હતા, પ્રી લિટિગેશનના એક હજાર છસો ને સત્તાવન હતા, એડિશનલ સેશન કોર્ટના ક્રિમિનલના અઠ્ઠાવન કેસ હતા અને સિવિલના દસ કેસ હતા. એટલે કુલ્લે આજે નવ હજાર પાંચસો ને છત્રીસ કેસો લોક અદાલતમાં મૂકવામાં આવ્યા હતા. આમાં જે સેશન કોર્ટ છે ત્યાં એક બહુ મોટી રકમનો આજે એક અદાલત દ્વારા સહકારથી આજે સમાધાન થયું છે. બે હજાર સોળમાં એક બે હજાર સોળમાં શ્રી માંડવી વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડે એક Shri Kinjal chemicals private limited company સાથે.